નમસ્કાર. માતૃભાષા પુસ્તક સમીક્ષામાં હું મહેન્દ્રકુમાર આર ચૌધરી, વિષય મદદનીશ શિક્ષક. મેં સ્વામી વિવેકાનંદના સપનાઓનું ભારત આ પુસ્તકનું વાંચન કરેલું છે. લેખક હિમાંશુ શેખર અને તેની હું રજૂઆત કરવા જઈ રહ્યો છું. હિમાંશુ શેખરની ગણતરી ઝડપથી ઉભરતા યુવાન પત્રકારોમાં કરવામાં આવી લાગી છે. જનસત્તાથી પોતાના લેખનની શરૂઆત કરનાર હિમાંશુના લેખ લગભગ બધા જ પ્રમુખ પત્રિકાઓમાં પ્રકાશિત થઈ રહ્યા છે. આ જે પુસ્તક છે એ પુસ્તકની અંદર સ્વામી વિવેકાનંદના સપનાઓનું ભારત, જેમાં સ્વામી વિવેકાનંદનો દ્રષ્ટિકોણ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક વિચારધારાનો અદ્ભુત સંગમ હતો. એમણે ભારતના સંપૂર્ણ વિકાસ, સમૃદ્ધિ, શાંતિ અને પ્રગતિ માટે સપના જોયા હતા. સ્વામીજીના કાર્યો, પ્રવચનો અને રચનાઓને જોઈને એમના સપનાઓના ભારતની રૂપરેખાને સરળ રીતે આ પુસ્તક દ્વારા આપણે સમજી શકાય છે. આ પુસ્તકની અંદર સ્વામી વિવેકાનંદના જીવન ગાથાનું નિરીક્ષણ કર્યા પછી તથ્ય સ્પષ્ટ થઈ જાય છે કે તેઓ વાસ્તવમાં એક મહાનાયક હતા. તેઓ ફક્ત એક આધ્યાત્મિક ધાર્મિક નેતા જ નહીં, પરંતુ એક મહાન રાષ્ટ્રવિદ વિચારક પણ હતા. જીવનના દરેક પાસામાં તેમનું મૂલ્યાંકન આશ્ચર્ય પમાડે છે અને આજના સમયમાં પણ પ્રાસંગિક છે. સન 1902માં તેમનું ભૌતિક અસ્તિત્વ આપણાથી વિદાય લઈ ગયું હતું, પરંતુ હાલના સમયમાં પણ સમસ્યાઓથી ઝઝૂમી રહેલા ભારત માટે તેમના વિચાર આપણા માર્ગદર્શન માટે આપણી સામે છે. આ પુસ્તક પણ આ જ ઉદ્દેશો સામે રાખીને લખાયેલું છે. આપણા દેશની નીતિ નિર્માણની પ્રક્રિયા પશ્ચિમી વિચારોથી પ્રભાવિત છે અને દેશની સમસ્યાઓનું સમાધાન પશ્ચિમી શૈલીમાં કરવા માટે ભાર મૂકવામાં આવે છે, જ્યારે કે આપણા સ્વદેશી વિચારકોની વિચારધારાને દરકિનાર કરી દેવામાં આવે છે. જો તમે સ્વામી વિવેકાનંદની રચનાઓનો અભ્યાસ કરશો તો તમને બધી સમસ્યાઓનું સમાધાન મળી જશે. તેમના શબ્દોમાં વ્યક્તિગત અને રાષ્ટ્રીય સ્તરની સમસ્યાઓના સમાધાનની શક્તિ છે. દરેક સમસ્યા પ્રતિ સ્વામી વિવેકાનંદના દ્રષ્ટિકોણ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક વિચારધારાનો અદ્ભુત સંગમ હતો. આવો કૃષિ ક્ષેત્રથી પ્રારંભ કરીએ. તેમના વિચારોમાં વાત સંપૂર્ણ સ્પષ્ટ થઈ જાય કે તેમનું માનવું હતું કે ખેતીનું શિક્ષણ અનિવાર્ય છે અને ખેડૂતોને પ્રશિક્ષિત કરવા માટે પૂરતો પ્રબંધ કરવો જરૂરી છે. પરંતુ આજકાલ શું થઈ રહ્યું છે? સરકાર તરફથી કૃષિ સાથે સંકળાયેલા લોકો માટે આ પ્રકારની કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી. જો કે ખેડૂતોમાં જાગૃતતા લાવવા સરકાર તરફથી કેટલીક યોજનાઓ જરૂર બનાવવામાં આવી છે અને તેના માટે સરકારી ખજાનામાંથી કરોડો રૂપિયા પણ ખર્ચાય છે, પરંતુ આ યોજના કાગળ ખૂબ જ સારી લાગે છે, પરંતુ મૂળ સ્વરૂપે અત્યાર સુધી તેનો કોઈ સકારાત્મક પ્રભાવ દેખાયો નથી. ભારતીય ખેડૂત આત્મહત્યા કરવા માટે વિવશ છે અને સરકાર કોઈ જવાબદારી ઉઠાવવા તૈયાર નથી.
આ ઉપરાંત આ પુસ્તકની અંદર આપણા શિક્ષણ પ્રણાલી ઉપર ભાર મૂકવામાં આવ્યો છે કે મોટાભાગના લોકોને શિક્ષણ ઉપલબ્ધ કરાવવા માટે અસમર્થ છે, જે પૂર્ણ વિકાસમાં અડખલીરૂપ છે. સમાજના ઉત્થાન માટે સ્વામી વિવેકાનંદ શિક્ષણની ભૂમિકા પર ખાસ ભાર આપતા હતા, પરંતુ આપણા નીતિ ઘડનારા તેમના પર આ વિચારોની ઉપેક્ષા કરે છે. જો લોકોને શિક્ષા નહીં મળે તો મોટા સ્તર ઉપર સામાજિક પરિવર્તન નહીં આવે. ભારતમાં અત્યારે આ જ થઈ રહ્યું છે. મહાનગરોની સાક્ષરતા દૂર દેશના ગ્રામીણ ક્ષેત્રથી વધારે છે. તેના પરિણામ રૂપે વિકાસની પ્રક્રિયા શહેર સુધી સીમિત રહી છે અને ગ્રામીણ જનતા પોતાને અલગ મહેસૂસ કરે છે. સ્વામી વિવેકાનંદે મહિલાઓના સાક્ષરતાના મહત્વ પણ એકવાર કહ્યું હતું કે પહેલાં મહિલાઓને શિક્ષિત કરો ને પછી પરિસ્થિતિને એમના પર છોડી દો, તો એ તમને બતાવી દેશે કે તેમને સુધારની કેટલી જરૂરિયાત છે. તેમને આખી ઉંમર અસહાય હાલતમાં બીજા ઉપર નિર્ભર રહેવું પડે છે અને એ કારણે જ સંકટના સમયે તે આંસુ વહાવ્યા સિવાય બીજું કશું નથી કરી શકતી. અહીંયા એ બતાવવાની જરૂર નથી કે સ્વામી વિવેકાનંદ ભારત માટે એક સપનું જોયું હતું. તેમના કાર્યો જોઈને તેમના સપનાથી રૂપરેખા સહજ રીતે જોઈ શકાય છે. આ નીતિઓ નિર્ધારિત કરવાવાળા વિવેકાનંદ વિચારો પર ચાલશે તો જ રાષ્ટ્રીય સમસ્યા પર તમને તેમના વિચારોની જાણ કરવામાં આવી છે. તો આમ ભારતના નીતિ નિર્માતા પશ્ચિમ વિચારધારાને પ્રભાવિત છે. આ જ કારણે દેશમાં નિરંતર સમસ્યાઓ વધતી જ રહી છે. જો નીતિ નિર્માતા સ્વામી વિવેકાનંદ વિચારો અને સપનાઓને આત્મસાત કરીને નીતિઓનું નિર્ધારણ કરે તો ચોક્કસથી જ બધી સમસ્યાઓનું સરળ સમાધાન મળી શકે છે. સ્વામી વિવેકાનંદની રચનાઓ અને એમના પ્રવચનોથી કેટલાક વિશિષ્ટ ઉદાહરણ આપતા લેખક હિમાંશુ શેખરે આ જ પુસ્તકમાં તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. નમસ્કાર.